શું સાહેબ, ટેસ્ટ ટ્યુબ બેબીની સારવારમાં twins pregnancy જ રહે? હું dr Jaydev Dhameliya. અમારા ક્લિનિકમાં આવતા ઘણા બધા પેશન્ટ્સના ક્વેશ્ચન્સ હોય છે કે સાહેબ, ટેસ્ટ ટ્યુબ બેબી તો કરાવવું છે પણ twins નથી જોતા, ટ્વિન્સથી ઘણી બધી તકલીફો થતી હોય છે. તો આજે વાત કરીએ કે IVFની સારવારમાં બે બાળકો કેમ થતા હોય છે. તો સૌપ્રથમ પ્રેગ્નન્સી રહેવા માટે ગર્ભાશયની અંદર કેટલા એમ્બ્રિયોઝ મૂકીએ છે એના પરથી નક્કી થતું હોય છે મલ્ટિપલ pregnancy રહેવાની ચાન્સીસ કેટલા છે. જો સિંગલ એમ્બ્રિયો મૂક્યો હોય તો twins pregnancy ચાન્સીસ ખૂબ જ ખૂબ જ ઓછા હોય છે. ઘણી વખત સ્પોન્ટેનિયસ ડિવિઝન થાય તો twins થઈ શકે, અધરવાઇઝ સિંગલ એમ્બ્રિયો મૂક્યો હોય તો સિંગલ pregnancy જ રહેતી હોય છે. પરંતુ રિઝલ્ટને ઇમ્પ્રૂવ કરવા માટે મલ્ટિપલ એમ્બ્રિયો યુટ્રસની અંદર મૂકવામાં આવે છે. આવા સંજોગોમાં twins બેબી કે ટ્રિપલેટ pregnancy રહી શકતી હોય છે. તો જે યુગલોને સિંગલ pregnancy જોતી હોય એમણે ડૉક્ટરને જાણ કરવી જોઈએ કે સાહેબ, અમને સિંગલ pregnancy જોઈએ છે અને સિંગલ એમ્બ્રિયો ટ્રાન્સફરમાં અમારે જવું છે. એ દરમિયાન જો રિઝલ્ટ ઓછું આગળ પાછળ હશે તો અમને ચાલશે, પરંતુ અમારે twins pregnancy નથી જોઈતી. અને twins pregnancy જોખમી pregnancy ગણાય. twins pregnancy ના રહે એ દર્દીના હિતમાં હોય છે. પરંતુ ઘણા કપલને એવી ઈચ્છા હોય છે કે એક જ પ્રયત્નમાં અમને બે બાળકો થઈ જાય, તો એ લોકોની ડિમાન્ડ હોય છે કે સાહેબ, અમને twins pregnancy રહે એવી મહેનત કરવી છે અથવા તો વધારે એમ્બ્રિયો ટ્રાન્સફર કરો. પરંતુ વધારે એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં twins pregnancy રહી તો શકે, પરંતુ એ જોખમી pregnancy કહેવાય. તો મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને twins પ્રેગ્નન્સીથી જે અધૂરા મહિને બાળકો જન્મે છે અથવા તો માતાને કોમ્પ્લિકેશન થાય છે એને આપણે રોકી શકીએ. અને આ વિડીયોને લાઇક કરો અને તમને જો કોઈ ક્વેશ્ચન્સ હોય તો કોમેન્ટ બોક્સમાં ક્વેશ્ચન્સ પૂછી શકો છો. Thank you.